નમસ્કાર મિત્રો, આજે આપણે જવાના છે Koth ganesh એટલે કે ganpatpura. તો હા મિત્રો, તમને પણ ત્યાંનો ઇતિહાસ જાણીને ચોંકી જશો. આશરે આજથી એક હજાર વર્ષ પહેલાં જ્યારે ખેડૂતો ખેતર હતું ત્યારે કામ કરતા હતા, ત્યારે આ ભગવાન એટલે કે ગણેશજીની મૂર્તિ મળી આવી હતી. તો મિત્રો, ચાલો હું તમને પણ દર્શન કરાવું. આપણે મેઇન ગેટથી એન્ટ્રી લેવાના છે. કહેવાય છે કે અહીંયા બધા જ ભક્તોની માનતા અને મનોકામના પૂર્ણ થાય છે. જય ganesh. હવે આપણે આ ગેટથી અંદર જઈશું અને અહીંયાથી લાઈનમાં ઊભું રહેવાનું હોય છે. જો તમે તમારી જોડે ઉંમરલાયક વ્યક્તિને લઈને આવો છો તો અહીંયા બાજુમાંથી એટલે કે એક બીજો ગેટ પણ રાખવામાં આવેલ છે, ત્યાંથી તમે દર્શન કરી શકો છો. ત્યાંથી ના કોઈ લાઈનમાં ઊભું રહેવું પડશે, સીધા તમને મંદિરના ગર્ભગૃહમાં દર્શન કરવા મળી જશે. તમે પણ મિત્રો દર્શન કરી લો. કહેવાય છે કે ગણપતિ મહારાજની સૂંઢ જમણી સાઈડ છે, આ હકીકતમાં સાચું છે. અને ત્યાં ચાનો પ્રસાદ આપવામાં આવે છે. ચોવીસો કલાક ચા મળતી હોય છે. અને કહેવાય છે કે ગણપતપુરામાં ભાવિ ભક્તો દર ચોથે આવતા હોય છે અને ત્યાં બપોરને સમયે ભોજન પણ આપવામાં આવે છે. ભોજનમાં મોરિયો અને કઢી પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. તમે સામે જોઈ રહ્યા છો એ દાન પેટી છે. તમારે પણ દાન લખાવવું હોય તો આવીને લખાવજો. અને આ પ્રસાદના જે તમે પ્રસાદ લેશો તેનો ભાવ લખેલો છે. તો ચાલો મિત્રો, ત્યાંની વેફર પણ ખૂબ પ્રખ્યાત છે. વેફર ખાવામાં હોય તો અહીંયા ઘણી બધી વેફર છે, પણ અહીંયા બાપાની પ્રખ્યાત વેફર ખૂબ પ્રસિદ્ધ છે, જે તમારે મંદિરની સામે જ થી નીકળશો ત્યાં જમણી સાઈડ પર જ દેખવા મળી જશે. લોકો અહીંયા ખાસ કરીને